જય માતાજી, har har mahadev. કેમ છો બધા? મજામાં હશો? આજે શ્રાવણ મહિનો અને એમાંય તે શ્રાવણ મહિનો સોમવારથી ચાલુ થતો હોય અને આપણે સુરત રહી તો આપણે બાજુમાં ગલતેશ્વર મહાદેવનું ખૂબ જ સરસ મંદિર છે, તો આપણે ગલતેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે. અને આ શ્રાવણ મહિનો આપણે બહુ ખાસ રહેવાનો છે, કેમ કે ઘણા વર્ષો પછી આવી રીતનો આવે છે કે તમે આપણે ગુજરાતી ગીત સાંભળ્યું હશે, સાતમને સોમવારે અને આઠમને મધરાતે, તો આપણે એ પ્રમાણે આ શ્રાવણ મહિનો બેસેલો છે. તો ઘણા વર્ષો, લગભગ મને વર્ષો તો યાદ નથી, પણ ઘણા વર્ષો પછી આવી રીતનો શ્રાવણ મહિનો આવે છે. તો આજે શ્રાવણ મહિનાનો સોમવાર પહેલો, તો આપણે ગલતેશ્વર મહાદેવના મંદિરે જઈએ
har har mahadev,
અને તમને ત્યાંનો નજારો બતાવીએ, પબ્લિક કેવું છે એ બતાવીએ અને મહાદેવના દર્શન કરી લઈએ.
har har mahadev.
har har mahadev. તો મિત્રો આપણે રસ્તામાં જતા હતા ને મસ્ત મજાનું એક લોકેશન આવ્યું છે. આ લોકેશન તમે જોઈ શકો છો. આ મસ્ત મજાનો પુલ છે. અહીંયા તમારે ફોટા ને બોટા ને એવી રીતના પાડવું હોય તો મસ્ત મજાનું પડી જાય. અને આ નદી છે, તમે જોઈ શકો છો નદી, અહીંથી પાણી આવે છે અને જાય ક્યાં છે એ બતાવી દઉં તમને. હું ભાઈ har har mahadev.
Mahadev Mahadev.
જો આ પાણી ત્યાંથી નીકળે છે અને જોઈ લો જ્યાં ગંદુ પાણી હતું અહીંયા ચોખ્ખું થઈ જાય છે. સારું અજીબ વાત છે નહીં? ને અહીંયા ત્યાં ઉપરથી કંઈકથી પાણી આવે છે, આ વરસાદનું પાણી છે. તો મિત્રો આવી રીતનું અહીંયા લોકેશન મસ્ત મજાનું હતું. તો તમે ગલતેશ્વર આવો તો અહીંયા જગ્યાએ ઊભા રહી ફોટા બોટા પાડી શકો છો.
કાવર બમ છે.
તો આપણે આ આપણા ભાઈબંધો, કંપનીના ભાઈબંધો છે, એની સાથે આપણે ગલતેશ્વર જવાનું છે. આપણે આ રસ્તામાં તમને લોકેશન તો બતાવી દીધું તમને હમણાં પહેલાં. મસ્ત મજાની નદી હતી, ત્યાં ઉભા રહેલા છે, ત્યાં આપણે મળી ગયા છીએ. શું કહેવું રંજીતભાઈ, આ નીરજભાઈ?
એકદમ સરસ લોકેશન છે.
એકદમ સરસ લોકેશન છે, સારો મોસમ છે.
હવે લગાવો આવો છે, ફોટો ખીચાવો.
હવે અમે કાવડ યાત્રાની શરૂઆત કરતા છે.
તો મિત્રો આવી રીતનું લોકેશન હતું અને આપણે જઈએ છીએ હવે ગલતેશ્વર. તો પહેલો સોમવાર અને શ્રાવણ મહિનો આ વખતે બહુ ખાસ રહેવાનો છે, કેમ કે ઘણા વર્ષો પછી આ શ્રાવણ મહિનો આવે છે. તો ચાલો મિત્રો ગલતેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. મિત્રો આવી ગયા છીએ આપણે. આ ગલતેશ્વર મહાદેવનો ગેટ જોઈ શકો છો તમે. અને વરસાદની સિઝન છે અને વરસાદ મસ્ત મસ્ત આવે છે, નરમો નરમો, મજા આવે છે. આ તમે અત્યારે જોઈ શકો છો. તો ચાલો મિત્રો હવે આપણે દર્શન કરી લઈએ, પછી પાછા ઘરે જવાનું કંઈક વિચારીએ. આજે સોમવાર છે એટલે ગળદી તો બહુ વધારે છે, તો કાંઈ વાંધો નહીં, આપણે દર્શન કરવાના જ છે. તો મિત્રો આ છે આપણું મંદિર. તો ગાડી પાર્કિંગ કરીને આપણે આવી ગયા છીએ ગલતેશ્વર મહાદેવના મંદિરે. તો પેલા તો દર્શન કરી લઈએ, પછી તમને
તમને
દર્શન કરીશું આપણે, પછી કંઈક જઈશું બીજા. અહીંયા બાજુમાં તે પાર્થ વોટરફોલ છે અને મસ્ત મજાનો નજારો હશે અત્યારનો, તો ત્યાં જવાનું છે. તો કોમેન્ટમાં ખાસ કરીને har har mahadev લખી નાખજો. અને આજે નવો શું વિકાસ કર્યો છે, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર એટલે આપણે તો ભાઈ આવવું જ પડે મહાદેવના પગથરા એટલે. તો ચાલો મિત્રો, તમને મહાદેવના દર્શન કરાવી દઈએ. તો મિત્રો આપણે દર્શનમાં કોઈ તકલીફ ના પડે એ માટે આ બનાવવામાં આવે છે, તમે જોઈ શકો છો. હું છે મિત્ર, શાંતિ, har har mahadev. તો ઓલા વખતે આ બનતું નતું, પણ આ વખતે બનાવવાનું ચાલુ થઈ ગયું છે. મતલબ તમને વિકાસ તો તમને ઓલા વખતે બી દેખાડ્યો, તો આ ગાર્ડન બનલે છે અને ચાલવા માટે બી બેસવા માટે અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે. આ બાજુ તો વ્યવસ્થા હતી જ તે, પણ આ બાજુ બી વ્યવસ્થા કરવામાં આવે છે. તો જોજો ભાઈ, મહાદેવની મૂર્તિ આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને શ્રાવણ મહિનાનો પહેલો જ દિવસ અને આપણે મહાદેવના ધામમાં આવી ગયા હોય તો કોમેન્ટમાં har har mahadev તો લખવાનું બને જ છે. આ જોઈ લો, આજે એટલું પબ્લિક છે. આજે તો અહીંયા આખો દિવસ આવી જ રહેવાનું છે, સાંજે અને સવારે થોડીક વધારે ગરદી રહેશે. તો મિત્રો આપણી સાથે એક આપણા દોસ્તાર આવેલા છે, એનું ઇન્ટરવ્યુ લે છે એક ચેનલ વાળા. કાંઈ નહીં, આપણે બી મેકી દઈશું વિડીયોની અંદર એનું. મારું નામ ચિરાગ ડાભી છે અને અમે સુરતમાં રહીએ છીએ. સુરતથી થોડીક જ નજીક ગલ્તેશ્વર મહાદેવનું ખૂબ જ પ્રાચીન મંદિર આવેલું છે. મંદિર ખૂબ જ સરસ છે. અહીંયા તમારે જો જે લોકો બાર જ્યોતિર્લિંગના દર્શન ના કરી શકે તો અહીંયા એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે કે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય છે. તમે અંદર મંદિરમાં દર્શન કરવા જશો તો તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જશે અને ખૂબ જ પ્રાચીન મંદિર છે. અને બાજુમાં જ આપણે તાપી નદી છે. તાપી નદી એટલે સૂર્યપુત્રી, અને એનું પાણી બી પવિત્ર ગણાય છે. એનું પાણી પાણી આપણે અહીંયા મહાદેવના ચડાવવામાં આવે છે. અને અહીંયા ત્રિવેણી લોકો પ્રવાસીઓ હોય એના માટે પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયાની અંદર સ્નાન કરવાની બી વ્યવસ્થા છે. તમે કેટલું બી સ્નાન કરો, આખો દિવસ કરો કે પછી અડધો દિવસ કરો, પચાસ રૂપિયામાં તમને સ્નાન કરવા બી મળશે. તો મતલબમાં galteshwar mahadev છે એનો વિકાસ બી ખૂબ જારી થઈ રહ્યો છે. ત્યાં મસ્ત મજાના બગીચા બની રહ્યા છે અને દર્શનાર્થીઓને તકલીફ ના પડે એના માટે અહીંયા આપણે ચાલવાની બી વ્યવસ્થા કરવાની છે, એટલે કે છાપરા બી મેકાવેલા છે. તો એવી રીતનો ટ્રસ્ટ દ્વારા વિકાસ પણ થવામાં આવેલો છે. તો જે પણ વિડીયો વિડીયો જોતા હોય મિત્રો તો તેને ગલ્તેશ્વર મહાદેવના મંદિરે આવવાની જરૂર રહેશે, કેમ કે અહીંયાનું વાતાવરણ બી શાંત છે અને કેદારનાથ જેવી તમને સ્ફૂર્તિ બી મળશે અને ફિલિંગ બી આવશે.
અનુભૂતિ.
તો જુઓ મિત્રો, આજે એટલું પબ્લિક આવેલું છે. આજે વધારે પડતી ગળદી મને જણાય છે, કેમ કે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હોય એટલે. આ આપણે રામજી મંદિર છે, રામજી મંદિર તો તમે જોઈ જ હશે. તો આવી રીતનું આપણે મંદિર છે. આ આપણે ગલ્તેશ્વર મહાદેવનું મેન મંદિર છે. તો આ બે જવાનું છે, વિડીયો શૂટિંગ તો કરવાની નથી, એટલે આપણે વિડીયો શૂટિંગ તો અંદર નહીં કરીએ, પણ બહારથી તમે દર્શન કરી લેજો, અંદરથી અંદરથી બી તમને દર્શન થઈ જાય. જો મિત્રો, આ બધા આપણે આવ્યા છે આજ.
મારી પાછળ તમે જોઈ શકો છો આ બધા જળ અભિષેક માટે ચડાવવા જાય છે અંદર. કાંઈ વાંધો નહીં, આપણે બી જઈએ પાછળ, પછી કાંઈક કરીએ. આવી રીતના આજે બધા પબ્લિક આવેલું છે, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા એ લોકો સાથે જઈએ, જવા જઈએ તો બીજું તો શું કરવાનું. તો મિત્રો આપણે અંદર તો આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો તાપી નદીનો નજારો, એક નંબર નજારો છે. અને આ બધા કાવડ યાત્રા લઈને અહીંયા આવે છે, દર વર્ષે આવે છે. બસો ત્રણસો માણસ એ લોકો નક્કી કરે એ પ્રમાણે આવે છે. આપણે આની સાથે જ આવ્યા. શું કેવું રંજીતભાઈ?
એકદમ શાંતિ છે, મસ્ત મજા છે. આજે આપણે નાવાના છે.
તો વાંધો નહીં, આવવાનું છે. આપ આપણું નક્કી નથી બહુ.
શું વાત કરો છો તમે? વિડીયો બનાવશો મારો?
બોલીએ મેરે સાથ har har mahadev.
har har mahadev. આ ભાઈ તાપીમાં હોડકું લઈને જાય છે. મધ દરિયે, મધ્ય દરિયે તો ન કહો, મધ નદીએ જાય છે. મરદના ફાટિયા કેવાય હો મારો ભાઈ, તો જ જઈએ કે આપણે જેવો તો આપણે જેવાનું તો કામ નહીં.
મજા આવે છે.
હા, ક્યાં બોલતા હે ભાઈ? કુછ મેરે કો બોલના કુછ નહીં. દેખો ભાઈ, આપણે જો એટલે આજે બધું તમને શું કહેવાય, કેસરી કેસરી જ દેખાય.
બધા.
મિત્રો આપણે ત્રિવેણી સંગમે આવી ગયા છીએ. આ ત્રિવેણી સંગમે તમે જોઈ શકો છો. આજે બહુ પબ્લિક તો એટલું બધું નહીં હોય. ત્યાં ઓલી બાજુ જઈને તમને બતાવી દઉં કેવી રીતનું પબ્લિક છે આજે. જો ભાઈ, આવી રીતનું આજે પબ્લિક છે. તમને કેસરી કેસરી જ દેખાશે, કેમ કે આજે સોમવાર છે એટલે લોકો વધારે અહીંયા આવતા હોય છે. તો મિત્રો આજે આ કુંડની અંદર પબ્લિક તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે. હું તમે નીરજ, હાલો ભાઈ નાખી દે. તો આવી રીતનું આજે પબ્લિક છે,
આજે મસ્ત મજાની.
બધા નાય છે. આપણે નાવાનું થતું નહીં, કેમ કે આપણે કપડા વપડા કાંઈ લાવેલા નથી. તો ચાલો મિત્રો આપણે એના એકાદા બે શોટ લઈએ, પછી વિડીયોને પૂરો કરીશું. તો મિત્રો આવી રીતની આજે ગળદી છે. આપણે નીચેથી તો આવી ગયા છીએ. આવી રીતનો નીચેથી તાપી મૈયાનું પાણી લાવે અને મંદિરે ચડાવતો હોય છે. આ તમે પબ્લિક જોઈ શકો છો. આજે આપણે આજે પહેલો સોમવાર એટલે આજે ખૂબ જ પબ્લિક જોવા મળી રહ્યું છે. ચાલો મિત્રો દર્શન કરી અને ઘરે આવ્યા જઈએ.
har har mahadev, har har mahadev, har har mahadev, har har mahadev, har har
Mahadev,
mahadev,
har Mahadev,
har har mahadev,
har Mahadev,
har har mahadev,
har Mahadev,
har mahadev. તો ભાઈ, દર્શન કરવામાં એટલી લાઈન છે, મારો અવાજ તો બરાબર નહીં આવે આમાં.
mahadev.
મિત્રો, આજે છે સોમવાર ને સોમવારની ગણતરી તમે જોઈ શકો છો, કેમ કે બહુ બધો પબ્લિક આવેલો છે આમાં દર્શનમાં. લગભગ ત્રણ ચાર તો વાગી જાય, એટલે મતલબ આખો દિવસ આજ નીકળી જાય છે. તો કાંઈ વાંધો નહીં, આપણે દર્શન કરીને જ ઘરે જવાનું છે, એટલે મૂંઝાવાનું થતું નથી. લાઈનમાં આવી લાંબી લાઈન હતી, આવી લાંબી લાઈનમાંથી આપણે દર્શન કરી આવી જશું. દોઢ બે દોઢ બે કલાક થઈ ગઈ છે દર્શનમાં, થાકી જાય, કાંઈ વાંધો નહીં. તો ચાલો મિત્રો, હવે ઘરે જઈ. હવે આપણે ઓલા સોમવારે આવશું, ત્યાં સુધી har har mahadev. તો મિત્રો, મારો અવાજ બરોબર તમને સંભળાશે નહીં, કેમ કે અહીંયા મસ્ત મજાનો પવન આવી રહ્યો છે. તો આજનો ગલતેશ્વરનું લોકેશન આવી રીતનું હતું કે બધા લોકો કેસરી કલરના કપડાં પહેરી આવે અને ત્યાં બાજુમાં જળાભિષેક કરે છે, એટલે કે તાપી નદીનું પાણી લાવે અને મંદિરે ચડાવે છે. તો એવી રીતનું અહીંયા હતું. તો હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી har har mahadev, જય માતાજી.